બધું રેડી જ છે.
કે મેં પધરામણીમાં મૂક્યું ભજન એટલે ગાજો.
ગાજો પાછા તમે ભાઈઓ
ફોન ખોલવાના નહીં.
ચાલુ તો ઉપર છે, પધરામણી જરૂર નહીં. તમારે લીટી સંભળાઈને ગાશે. વૈશાલી ચાલુ કરો. ગાસી બધા પધરામણી ગાવા નહીં જરૂર.
નહીં આવ્યું.
2 મિનિટ પ્લીઝ.
2 મિનિટ.
તૈયાર રાખવું પડે.
બોલો શ્રી વેરાઈ માત કી જય, ઉમિયા માત કી જય, અંબે માત કી જય. ગણેશ દેવા કરું તારી સેવા, ખોલો રુદિયાના તાર. ઓ મારા ગણેશ દેવા, ગણેશ દેવા, કરું તારી સેવા, ખોલો રુદિયાના તાર. ઓ મારા ગણેશ દેવા, પેલી કંકોતરી જોરનામાં મોકલો, દેજો વેરાઈ માને હાથ. ઓ મારા ગણેશ દેવા, પેલી કંકોતરી જોરનામાં મોકલો, દેજો વેરાઈ માને હાથ. ઓ મારા ગણેશ દેવા, કંકોતરી વાંચી મારી વેલેરા આવજો, દઈશું ચુંદડીના દાન. ઓ મારા ગણેશ દેવા, કંકોતરી વાંચી મારી વેલેરા આવજો ને દઈશું ચુંદડીના દાન. ઓ મારા ગણેશ દેવા, બીજી કંકોતરી ઊંઝા ગામ મોકલો ને દેજો ઉમિયા માને હાથ. ઓ મારા ગણેશ દેવા, બીજી કંકોતરી ઊંઝા ગામ મોકલો ને દેજો ઉમિયા માને હાથ. ઓ મારા ગણેશ કંકોત્રી વાંચી મારી વેલે આવજો, દઈશું જગતની જોડ. ઓ મારા ગણેશ દેવા, કંકોત્રી વાંચી મારી વેલે આવજો ને દઈશું મુકટની જોડ. ઓ મારા ગણેશ દેવા. બીજી કંકોત્રી આરાસુર મોકલો, દેજો અંબે માને હાથ. ઓ મારા ગણેશ દેવા. ત્રીજી કંકોત્રી આરાસુર મોકલો, દેજો અંબે માને હાથ. ઓ મારા ગણેશ દેવા. કંકોત્રી વાંચી મારી વેલે આવજો, દેશું હારલાની જોડ. ઓ મારા ગણેશ દેવા. કંકોત્રી વાંચી મારી સુહારલાની જોડ. ઓ મારા ગણેશ દેવા. ચોથી કંકોત્રી શંખલપુર મોકલો, દેજો બહુચર મારે હાથ. ઓ મારા ગણેશ દેવા.
મંદિર
દેજો બહુચર માને હાથ. ઓ મારા ગણેશ દેવા. કંકોત્રી વાંચી મારી વેલે આવજો ને દઈશું કંકણની જોડ. ઓ મારા ગણેશ દેવા. વાંચી મારી વેલે આવજો દઈશું કંકણની જોડ. ઓ મારા ગણેશ દેવા. પાંચમી કંકોત્રી પોલીનગરીના મોકલો, દેજો વેરઈ માને હાથ. ઓ મારા ગણેશ દેવા.
જોડ. ઓ માર ગણેશ દેવા. કંકોત્રી વાંચી મારી વેલે રે આવજો ને દઈશું ગરબોની જોડ. ઓ માર ગણેશ દેવા, ગણેશ દેવા, કરું તારી સેવા, ખોલો રુદિયાના દ્વાર. ઓ માર ગણેશ દેવા. તારી સેવા ને ખોલો રુદિયાના દ્વાર. ઓ માર ગણેશ દેવા. કાગળ ચાર દેશ મોકલાવો રે. મોકલાવો રે. ચાર કાગળ ચાર દેશ મોકલાવો રે. મોકલાવો રે. પેલો કાગળ જોરણા ગામમાં મોકલાવો રે. પેલો કાગળ જોરણા ગામમાં મોકલાવો રે. વેલા આવો વેરાઈ માતા,
પેલા વાંચી લેવી છે.
આવો
વાંચવા દે ઉપર.
યાદગીરી મૂકી રાખજો. સાથે મારો અંબે માતે આવો રે. સાથે મારો અંબે માતે આવો રે. બીજો કાગળ ઊંચા ગામમાં મોકલાવો રે.
થાળી લાવ, મારા હાથમાં થાળી લાવ.
રે સાથે મારો ઉમિયા માતેની આવો. સાથે મારો ઉમિયા માતેની આવો રે. સાથે મારો કાળકા માતેની આવો રે. સાથે મારો કાળકા માતેની
કુવાસી પાંચ હાથ બોલાવે.
પાંચ હાથ અડાડો. ભાઈ, એ મુકેશભાઈ, પહોંચે તો બધા ઊભા થો. પકડી રાખો, બધા પકડી રાખો. બે જણ ખોળામાં આપવાની છે. આગળ આય, આગળ આય તું. આ બાજુ આગળ. એક મિનિટ આવવાનું તું. આ પકડ દેખાય બગર. બોલો વેરે.
તમે કર દો.
હવે વાંચવાની છે, હવે વાંચવાની છે. હવે બે જણ.
ઊભા ઊભા કરો.
માઇકમાં વંચાવવાની કરવું આ ગઈ એટલે.
હા, ઊભા કરો.
દિનેશભાઈ, ચોલ્લા કરી દો. અશોકભાઈ, બધાને ચોલ્લા કરો. બધાને ચોલ્લા કરો. લે લે, હારે.
બોલો શ્રી વેરઈ માત કી જય.
ભાઈ, એક મિનિટ, બિલકુલ અવાજ નહીં. ભીખાભાઈ ઊભા તો. ભાઈ, અવાજ ના ના, ના, ભીખાભાઈ ઊભા થવા દો. ઊભા એકલા, ભીખાભાઈ એકલા, બધા બેસો.
એક ભજન ગાવું છે.
હા, તો
કોરા કાગળમાં ભરેલા રૂમાલમાં મારા વેરઈ માનું નામ લખજો રે. કોરા કાગળમાં ભરેલા રૂમાલમાં વેરઈ માનું નામ લખજો રે. નામ લખજો રે, નામ લખજો રે, નામ લખજો રે, નામ લખજો રે. નામ લખજો વેરઈ, ગામ લખજો જોરણ, નામ લખજો રે. કોરા રૂમાલમાં, કોરા કાગળમાં અંબે માનું નામ લખજો રે. કોરા રૂમાલમાં ભરેલા રૂમાલમાં અંબે માનું નામ લખજો રે. નામ લખજો આરાસુ, નામ લખજો અંબેમાં, મારી માવડી વેલા આવજો રે. નામ લખજો આરાસુ, નામ લખજો અંબેમાં, મારી માવડી આવજો રે. ભરેલા રૂમાલમાં, કોરા કાગળમાં
બીપી ગોળી
નામ લખજો ઉમિયા, નામ લખજો ઊંઝા, નામ લખજો ઊંઝા, નામ લખજો ઉમિયા, મારી માતાનું નામ લખજો રે. કોરા કાગળ ભરેલા રૂમાલમાં મારા વેરઈ માનું નામ લખજો રે. કોરા કાગળમાં ભરેલા રૂમાલમાં વેરઈ માનું નામ.
ભાઈ, ભીખાભાઈ કંકોત્રી વાંચી, બધા સાંભળો શાંતિ, કોઈ બિલકુલ વચ્ચે અવાજ ના કરશો. ફોન હોય તો બંધ કરી દેજો, એટલે વચ્ચે ઘંટડી ના વાગે કોઈ.
શ્રી ગણેશાય, શ્રી ગણેશાય નમઃ.
એક જે પકડી રાખો.
શ્રી Verai Mataji નમઃ. રાજમાન રાજ રાજેશ્વરી શ્રી વેરઈ માતાજીની અસીમ કૃપાથી જોણંગ ગામની ટોરડાની શ્રી વેરઈ માતાજીના ગરબાનું ભવ્ય આયોજન સંવત 2080 શ્રાવણ સુધી પાંચમને શનિવાર August 10-2024ના રોજ ગરબાનું આયોજન કરેલ છે. તો આપ સર્વે દેવદેવીઓ સાથે સવારે 9:15 કલાકે બોલિંગ રિંગ કંટકી હિન્દુ મંદિર ખાતે પ્રેમથી સપરિવાર જોણંગ સપરિવાર સાથે જોણંગ ગામતા પરિવારે આપણે હૃદયપૂર્વક આમંત્રણ આપીએ છીએ. લિખિતન ગરબાના યજમાનો તથા સમસ્ત જોણંગ ગામ પરિવાર. જય
બોલો શ્રી વેરઈ.
બરાબર.
સરસ ને મહારાજ?
ના ના, બરાબર, સરસ. એટલે હવે ત્યાં ઘરે જવાના પલક?
અમે પલકભાઈ ત્યાં માતાજીને કંકોત્રી આપવા જઈશું.
ના ના, બરાબર.
નાસરી હોય યાર.
જોગમાં હતી ને?
હા, રહી, લાવો અશોકભાઈ.
અરે અરે અરે.
અરે અશોકબેન જોડે.
ભાઈ આવો.
ના, બરાબર બરાબર.
ના ના, હવે બધો ને.
નાસરી બોલી. શાંતિથી કાપ. આ લાવો, મહારાજ લેવા જાય એક મિનિટ.
મહારાજ લાવી છે.
બહુ તને કહું, લાવી.
ઘણા ફૂટ નાખો.
શાંતિ.
આગળ, આગળ, આગળ.
ખાલી માપું છું.
આ ના.
ઓ યાર.
કેટલી કાપી?
ના ના, વાંધો નહીં, એકાદું
આ લાયા. આ ચપ્પુ લ્યો, આ કાતર લ્યો.
થઈ ગયું.
અને આ બસ
હવે ચારે બાજુ.
ચારે બાજુ.
ચારે દિશા, ચારે દિશામાં આવે.
આ ચારે જમલાય.
કંકુતરી ચારે દિશા બંધ થાય. હા, બસ બરોબર છે.
પાડો હોટી વધારે ને એકાદું.
તો એક વધારે ઓટી આવે ને વાંધો નહીં પછી હો. ટુકડા કરી એમાં મૂકી દો.
શું? કોઈને પછી વડે બોધવી હોય ને આમાં.
એ રેડી બનાવી પણ લેતા.
બસ એમાંથી એમાં કરી દેવાના.
ઓ આમાંથી થઈ જાય.
આ તો શું એક
થોડી જગ્યા કર દો ભીખાભાઈ, થાળીમાં મૂકી દો થોડી જગ્યા.
થાળી મૂકી દે, થાળી લાવો.
અમે વધારી લઈએ.
થાળી જોશે એમ નહીં લીધા.
થાળીમાં મૂકો. ભાઈ ભાઈ, ગરબા વાળા જે આવ્યો હોય એ પેલા આવો આગળ. જેનો ગરબો હોય પેલા કરો ભાઈ. જેનો ગરબો હોય એ પેલા આવો. બરાબર ને?
હું ચોથી. તમે કરશો તો
જે ગરબામાં જે લેડીઝ હોય ને એ કરો.
ગોર કો પછી જાતે લઈ. ના.
લાવ માઇક બધું.
ભાઈ નરેન્દ્રભાઈ.
બે હાથે, બે હાથે.
જય મારી.
હા, બસ હવે ગોર આપી દો.
બસ હવે તો કયો રાતે બોધવાની છે આપણા ઘરમાં, અમે તો
ભાઈ ગરબામાં જ બોધી.
એમાં કાકા.